શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકો બિનમાગ્યે બધું જ મેળવી લે છે અને કેટલાક લોકો રડીરડીને પણ ખાલી હાથ રહી જાય છે? કોઈ કહે છે કે હું રોજ પૂજા કરું છું તો પણ દુઃખ ઓછું થતું નથી, તો કોઈ ચૂપચાપ બેસી રહે છે અને તેના જીવનમાં ચમત્કારો થતા રહે છે. શું ભગવાન પક્ષપાતી છે કે પછી તેમની કૃપાના કેટલાક અદૃશ્ય નિયમો છે જેને આપણે સમજી શકતા નથી? પરમહંસ યોગાનંદજી કહે છે કે ઈશ્વરની કૃપા હવાની જેમ છે, દરેક જગ્યાએ ફેલાયેલી, પરંતુ તેને અનુભવ ફક્ત તે જ કરી શકે છે જેનું મન શાંત હોય, જેનું હૃદય સાચું હોય. ભગવાનની કૃપા મેળવવા માટે ફક્ત મંદિર જવું કે દીવો પ્રગટાવવો પૂરતું નથી. તેઓ તો દિલની સચ્ચાઈ, કર્મની નિષ્કલંકતા અને આત્માની પોકાર સાંભળે છે. તો જો તમે પણ જાણવા માગો છો કે ભગવાન કૃપા કોના પર કરે છે, ઈશ્વરની કૃપાના સંકેતો શું છે અને શું તમે પણ તે કૃપાના પાત્ર બની શકો છો, તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. કદાચ આ વિડીયોમાં જ તમને તમારા પ્રશ્નોના જવાબ મળી જાય. 1. જેઓ એકાંતમાં રડીને ભગવાનને પોકારે છે. જ્યારે રાતની શાંતિ ગહન બને છે, જ્યારે દુનિયા ચેનની ઊંઘમાં હોય છે, ત્યારે કેટલીક આત્માઓ એવી હોય છે જે પોતાના પથારીમાં લેટીને, ઓશિકામાં મુખ છુપાવીને ચૂપચાપ રડે છે. તેઓ કોઈ મનુષ્યને નહીં, સીધા ભગવાનને પોકારે છે. ના દેખાડો, ના શબ્દોનું દેખાવટી જાળ, બસ એક તૂટેલું દિલ અને એક કણસતો આત્મા. પરમહંસ યોગાનંદજી કહે છે, જ્યારે તમે ઈશ્વરને તમારા સૌથી નજીકના મિત્ર, પ્રેમી અને તમારા અસ્તિત્વનું કારણ માનો છો, ત્યારે તમારી દરેક પોકાર તેમના હૃદય સુધી પહોંચે છે, ભલે તે મૌનમાં હોય. આવા લોકોની પોકાર શબ્દોમાં નથી, આત્માના સ્પંદનોમાં હોય છે અને ઈશ્વરને તે સ્પંદનો સૌથી વધુ આકર્ષે છે. જ્યારે તમે બધાની સામે હસો છો પણ એકલામાં તૂટી પડો છો અને તે તૂટવામાં પણ બસ હે પ્રભુ, મને થામી લો એમ કહો છો, તો તે ક્ષણ તમારા અને ઈશ્વર વચ્ચેનો સૌથી પવિત્ર સંબંધ બની જાય છે. ઈશ્વર તે આત્માને ક્યારે એકલો નથી છોડતા, કારણ કે જેમણે દુનિયાથી આશાઓ છોડી દીધી અને ફક્ત તેમને થામ્યા, તે ઈશ્વરની સૌથી પ્રિય આત્મા બની જાય છે. 2. જેઓ તૂટી જાય તો પણ વિશ્વાસ નથી છોડતા. જ્યારે જીવનમાંથી બધું જ છીનવાઈ જાય, સંબંધો, ભરોસો, સપના, આધાર, અને તેમ છતાં જ્યારે કોઈ વ્યક્તિ આંખો બંધ કરીને કહે છે, પ્રભુ, મને હજુ પણ તમારા પર ભરોસો છે, તો સમજી લો, તે ફક્ત શબ્દો નથી બોલી રહ્યો, પણ પોતાનો આત્મા અર્પણ કરી રહ્યો છે.
પરમહંસ યોગાનંદજી કહે છે, ઈશ્વરને તે આત્માઓ સૌથી પ્રિય હોય છે જે અંધકારમાં પણ તેમનો સાથ નથી છોડતા, જે ત્યારે પણ તેમનું નામ લે છે જ્યારે એવું લાગે કે ભગવાને પણ મુખ ફેરવી લીધું છે. આ વિશ્વાસ કોઈ સામાન્ય વસ્તુ નથી, આ તે આત્માનું પરમ સમર્પણ છે જે પરિસ્થિતિઓની સામે નથી ઝૂકતું, પણ ઈશ્વરની સામે ઝૂકીને બધું જ સોંપી દે છે. જ્યારે વ્યક્તિ તૂટી જાય છે અને દુનિયાથી કોઈ આશા બચતી નથી, તો ઘણીવાર વિશ્વાસ પણ ડગમગવા લાગે છે. પરંતુ જે તે સૌથી મુશ્કેલ ઘડીમાં પણ કહે છે, હું નથી જાણતો આગળ શું થશે, પણ મને યકીન છે કે તમે મારી સાથે છો, તે વ્યક્તિ ઈશ્વરને રડાવી દે છે. ભગવાન શક્તિમાં મહાન છે, પણ પ્રેમમાં તેઓ પણ આપણી શ્રદ્ધાની સામે. 3. જેઓ ધન, પદ, પ્રસિદ્ધિની પાછળ નથી દોડતા. આજની દુનિયામાં મોટાભાગના લોકો નામ માટે, પૈસા માટે, શોહરત માટે દોડી રહ્યા છે, પરંતુ કેટલીક આત્માઓ એવી હોય છે જે આ દોડતી ભીડથી અલગ ઊભી રહે છે. તેમની આંખોમાં ચમક હોય છે, પરંતુ તે સોનાની નહીં, ઈશ્વરની શોધની હોય છે. પરમહંસ યોગાનંદજી કહે છે, જે આત્માએ સંસારની ચકાચૌંધથી મુખ ફેરવી લીધું અને ઈશ્વરની શાંતિ તરફ આગળ વધ્યો, તે સૌથી બુદ્ધિમાન આત્મા છે. આવા લોકો જ્યારે આ સંસારની ખોટી મોહમાયાને ઓળખી લે છે અને કહે છે, મને ધન નથી જોઈતું, પ્રભુની હાજરી જોઈએ છે, મને શોહરત નથી જોઈતી, આત્માની શાંતિ જોઈએ છે, તો આ સંસાર તેમને પાગલ કહી શકે છે, પરંતુ ભગવાન તેમને પોતાના કહેવા લાગે છે. જે વ્યક્તિ બાહ્ય દોડ છોડીને અંદરની યાત્રા પર નીકળે છે, તેની સાથે ખુદ ઈશ્વર ચાલવા લાગે છે, કારણ કે ઈશ્વર તેમના આત્માની તે પોકાર સાંભળે છે જે ભીડમાં પણ એકાંત શોધે છે અને સફળતાની ચમકમાં પણ ઈશ્વરની શાંતિને યાદ કરે છે. યોગાનંદજી સમજાવે છે કે જ્યારે મન ભૌતિક ઈચ્છાઓથી મુક્ત થાય છે, ત્યારે જ તે સાચા અર્થમાં ઈશ્વરનો અનુભવ કરી શકે છે, અને જે આ સ્થિતિ સુધી પહોંચે છે તે ફક્ત ઈશ્વરને મેળવી લે છે એટલું જ નહીં, ઈશ્વર તેને ક્યારેય નથી છોડતા. જે દોડતા નથી તેમને ઈશ્વરના હાથે પ્રેમથી અને કૃપાથી થામવામાં આવે છે. 4. જેઓ પોતાનો અહંકાર છોડી દે છે. જ્યારે આપણે ભગવાનની કૃપાની વાત કરીએ છીએ, તો સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે શું તે કૃપા ખરેખર દરેક પર વરસે છે? પરમહંસ યોગાનંદજીએ આપણને કહ્યું છે કે ભગવાનની અમૂલ્ય કૃપા તેમના પર જ થાય છે જે પોતાનો અહંકાર છોડી દે છે. અહંકાર એટલે તે નાનું એવું હું જે આપણને બીજાથી અલગ, મોટા અને ખાસ અનુભવ કરાવે છે.
ક્યારેક આપણને ભગવાનથી દૂર કરી દે છે. આ અહંકાર આપણને આપણા સ્વાર્થ, ગુસ્સા અને ઈગોની દિવાલોમાં બંધ કરી દે છે, જેનાથી પ્રેમ અને સચ્ચાઈનો પ્રકાશ અંદર પહોંચી શકતો નથી. જ્યાં સુધી આપણે અહંકારને આપણા દિલમાંથી નહીં કાઢીએ, ત્યાં સુધી ભગવાનની કૃપા આપણા જીવનમાં ઊંડાણથી નહીં ઉતરે. પરમહંસ યોગાનંદજી કહે છે, તે કૃપા જે અહંકારને નષ્ટ કરે છે તે જ સાચી કૃપા છે. એટલે કે ભગવાન તેમની કૃપા તેમના પર જ કરે છે જે નમ્રતા અને વિનમ્રતા સાથે પોતાને સમર્પિત કરી દે છે. જ્યારે આપણે આપણા અહંકારના બંધનો તોડીને પોતાને નશ્વરતા અને મર્યાદાઓથી પરે સમજવા લાગીએ છીએ, ત્યારે જ ભગવાન આપણા અંદર પગલાં ભરે છે. તેથી જો તમે ખરેખર ઈચ્છો છો કે ઈશ્વરની કૃપા તમારા જીવનમાં આવે, તો પહેલા તમારો અહંકાર ત્યજી દો. યાદ રાખો, અહંકાર છોડવો સરળ નથી, પરંતુ આ પગલું તમારા આત્માને મુક્ત કરશે અને તમને તે દિવ્યતા સાથે જોડશે જેની શોધ દરેક મનુષ્ય કરે છે. 5. જેઓ સેવા અને પરોપકારમાં રચ્યા પચ્યા રહે છે. કેટલીક આત્માઓ આ ધરતી પર બીજાઓ માટે જીવવા આવે છે. તેઓ કોઈનું દુઃખ જોઈને ચેનથી બેસી શકતા નથી. જ્યારે કોઈની આંખોમાં આંસુ જુએ છે, તો પોતાનું સુખ ત્યજીને પણ મદદ કરવા દોડી પડે છે. પરમહંસ યોગાનંદજી કહે છે, જે બીજાઓની સેવા કરે છે તે ખરેખર ઈશ્વરની સેવા કરે છે. આવા લોકો ઈશ્વરની કૃપાના સૌથી નજીક હોય છે, કારણ કે તેમણે પોતાનો સ્વાર્થ છોડીને બધા માટે જીવવાનું શીખી લીધું હોય છે. જ્યારે કોઈ નિઃસ્વાર્થ રીતે કોઈને ભોજન આપે છે, કોઈની પીડા વહેંચે છે કે ચૂપચાપ કોઈનું જીવન સુધારે છે, તો તેના આત્મામાંથી એક એવી સુગંધ ઉઠે છે જે સીધી ઈશ્વરના હૃદય સુધી પહોંચે છે. યોગાનંદજી સમજાવે છે કે સાચી સેવા તે છે જે આપવામાં સુખ મેળવે, નહીં કે પાછું મેળવવાની આશામાં. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ અજાણ્યા માટે પણ તે જ સંવેદના રાખે જે તે પોતાના માટે રાખે, તો તે મર્યાદાઓથી ઉપર ઉઠી ગયો હોય છે. તે હવે ફક્ત મનુષ્ય નથી, ઈશ્વરનો જીવંત પ્રતિનિધિ બની ગયો હોય છે. 6. જેઓ પોતાના કર્મોને સુધારે છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. ઈશ્વરને પૂર્ણતાની જરૂર નથી, તેમને જરૂર છે પ્રયાસની. તેમની કૃપા તેમના પર વરસે છે. જે પોતાની ભૂલોને છુપાવતા નથી, પણ તેને સ્વીકારે છે અને પછી પોતાને બદલવાની હિંમત કરે છે. પરમહંસ યોગાનંદજી કહે છે, દરેક આત્માનું લક્ષ્ય ઈશ્વર તરફ પાછા ફરવાનું છે અને આ યાત્રા આત્મશુદ્ધિથી શરૂ થાય છે. ભૂલ કરવી માનવીય છે, પરંતુ ભૂલને ઓળખીને તેને સુધારવાનો પ્રયાસ કરવો એ દિવ્યતાની દિશામાં પ્રથમ પગલું છે.
જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનને ઈમાનદારીથી જુએ છે, અંદર ઝાંખે છે અને કહે છે, હા પ્રભુ, મારી ભૂલ થઈ, પરંતુ હું બદલવા માગું છું, તો આ જ ક્ષણ ઈશ્વરને સ્પર્શે છે. ઈશ્વર તેને તરત જ ન્યાય નથી કરતા, પણ તેની અંદર ઉઠેલી પવિત્ર ભાવનાને થામી લે છે. જ્યારે આત્મા પોતાના કર્મોને સુધારવાનો નિશ્ચય કરે છે, તો આખું બ્રહ્માંડ તેની તરફેણમાં કામ કરવા લાગે છે. તેને એવા સંયોગો, લોકો અને અવસરો મળવા લાગે છે જે તેના પરિવર્તનને શક્ય બનાવે છે. ભૂલો આપણને તોડવા નથી આવતી, તે આપણને નવો આકાર આપવા આવે છે. અને જે આત્મા આ સમજી લે છે, તે ધીમે ધીમે પ્રભુની વધુ નજીક આવે છે. ઈશ્વર તેમના પર કૃપા કરે છે જે પોતાને બહેતર બનાવવા માટે દરરોજ એક પગલું આગળ વધે છે, કારણ કે સુધારણાનો માર્ગ ભલે કઠિન હોય, પરંતુ તે માર્ગ સીધો ઈશ્વરના દ્વાર સુધી જાય છે. આવા પરોપકારી લોકો પર ઈશ્વર માત્ર કૃપા જ નથી કરતા, પણ તેમને પોતાના હાથે માર્ગદર્શન પણ આપે છે, કારણ કે જે બીજાઓના દુઃખને પોતાનું સમજે છે, ઈશ્વર તેમને ક્યારે એકલા નથી છોડતા. સેવા જ સૌથી મોટું સાધન છે અને પરોપકાર જ સૌથી ઉચ્ચ ધર્મ છે. 7. જેઓ મન, વાણી અને કર્મથી શુદ્ધ રહે છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. ઈશ્વરને દેખાડાની પૂજા નથી જોઈતી, તેમને જોઈએ છે અંદરથી પવિત્ર હૃદય. પરમહંસ યોગાનંદજી વારંવાર કહે છે, સાચી આધ્યાત્મિકતા એટલે વિચારો, શબ્દો અને કર્મો વચ્ચે સમન્વય. જ્યારે મનમાં વિચારો શુદ્ધ હોય, વાણીમાં મધુરતા હોય અને કર્મોમાં સચ્ચાઈ હોય, ત્યારે વ્યક્તિ ભગવાનની સૌથી નજીક હોય છે. ઘણા લોકો બહારથી ધાર્મિક દેખાય છે, પણ અંદરથી ક્રોધ, ઈર્ષ્યા, છળ અને ભ્રમથી ભરેલા હોય છે. પરંતુ જે વ્યક્તિ અંદર અને બહારથી એકસરખો હોય, જેના મનમાં શુભ વિચારો, વાણીમાં પ્રેમ અને કર્મોમાં કરુણા હોય, તેના આત્મામાંથી એવી સુગંધ ઉઠે છે જે ઈશ્વર સુધી પહોંચે છે. યોગાનંદજી કહે છે, જ્યારે આપણા વિચારો ભગવાન વિશે હોય, આપણી વાણી તેમની ભક્તિથી ભીંજાયેલી હોય અને આપણા કર્મો તેમના માટે હોય, ત્યારે જીવન પોતે જ એક પ્રાર્થના બની જાય છે. આવા લોકો જ્યાં જાય છે ત્યાં શાંતિ અને દિવ્યતાનો અનુભવ થાય છે, કારણ કે તેમની અંદર કોઈ દ્વૈત નથી, તેઓ નકલી નથી, તેઓ સાચા હોય છે અને આ સચ્ચાઈ ઈશ્વરને અત્યંત પ્રિય હોય છે. ભગવાન તેમને વિશેષ સહાય આપે છે જે દરરોજ પોતાને શુદ્ધ કરવાનો પ્રયાસ કરે છે, પછી ભલે તે વિચારોની શુદ્ધિ હોય, વાણીની મધુરતા હોય કે કર્મોની સચ્ચાઈ, કારણ કે જે મન, વાણી અને કર્મથી સંતુલિત અને પવિત્ર હોય, તે પોતે ચાલતી ફરતી આરતી બની જાય છે. 8. જેઓ બીજાઓની ખુશીમાં પોતાની ખુશી શોધે છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. કેટલાક લોકો એવા હોય છે જે પોતે દુઃખોથી ભરેલા હોય છે, પણ જ્યારે કોઈની આંખોમાં આંસુ જુએ છે તો પોતે રડવાને બદલે તેમને શાંત કરવામાં લાગી જાય છે. સાચો પ્રેમ તે છે જે નિઃસ્વાર્થ હોય, જે પોતાના સુખ દુઃખથી ઉપર ઉઠીને બીજાના જીવનને સુધારવાનો પ્રયાસ કરે. આવા લોકો જ્યારે બીજાઓના આંસુ લૂહે છે તો તેઓ ઈશ્વરના હાથ બની જાય છે. તેઓ બિનખ્યા કોઈનું દુઃખ સમજી લે છે અને બિનાશાએ ફક્ત મુસ્કાન વહેંચે છે. જે આત્માઓ બીજાઓની ખુશીમાં પોતાની ખુશી શોધે છે, તેમને ખુદ ભગવાન આશીર્વાદ રૂપે પોતાની હાજરી આપે છે. કારણ કે જ્યારે કોઈ બીજા માટે જીવે છે તો તે ફક્ત મનુષ્ય નથી રહેતો, તે ઈશ્વરના પ્રેમનું માધ્યમ બની જાય છે. યોગાનંદજી પણ કહે છે કે જ્યારે તમે કોઈને પ્રેમથી સ્પર્શો છો, સેવા કરો છો, તો ખરેખર તમે તમારી અંદરના ભગવાનને જાગૃત કરી રહ્યા છો. આવા લોકો ક્યારે એકલા નથી હોતા. જે બીજાઓને સંભાળે છે, ઈશ્વર સ્વયં તેમના આંસુ સંભાળવાનું વચન આપે છે. અને આ જ કારણે જે બીજાઓના આંસુ લૂહે છે તે ઈશ્વરની સૌથી નજીક હોય છે. 9. જેઓ ગુરુના વચનોનું પાલન કરે છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. ઈશ્વર સુધી પહોંચવાનો સૌથી પવિત્ર અને સુરક્ષિત માર્ગ એ ગુરુનું માર્ગદર્શન છે. પરમહંસ યોગાનંદજી કહે છે, ગુરુ એ છે જે અંધકારમાંથી બહાર કાઢીને આત્માને પ્રકાશમાં લઈ જાય છે. જે શિષ્ય પોતાના ગુરુના વચનોને ફક્ત સાંભળે નહીં, પણ તેને પોતાના જીવનમાં ઉતારે છે, તેના જીવનમાં દિવ્યતા ઉતરવી નિશ્ચિત છે. કારણ કે ગુરુ ફક્ત શબ્દો નથી આપતા, તેઓ ઈશ્વરની ઈચ્છાને આપણા માટે અનુવાદિત કરે છે. જ્યારે એક સાધક ગુરુના નિર્દેશોનું પાલન કરે છે, તો તે ફક્ત પોતાનું જીવન નથી સુધારતો, તે ગુરુની કૃપાને પોતાની આસપાસ ઢાલની જેમ બાંધી લે છે. પરમહંસ યોગાનંદજીએ પોતાના જીવનમાં તેમના ગુરુ શ્રી યુક્તેશ્વરજીના દરેક નિર્દેશને પૂર્ણ સમર્પણ સાથે અપનાવ્યા. ભલે પરિસ્થિતિ કેવી હોય, તેમણે ક્યારેય શંકા ન કરી, કારણ કે તેમને ખબર હતી કે ગુરુના વચનો ઈશ્વરના વચનો જેવા છે. આવા સમર્પણમાં શક્તિ હોય છે, આવા વિશ્વાસમાં કરુણા છુપાયેલી હોય છે અને આવા અનુસરણમાં ઈશ્વરની અનુકંપા સ્વયં વહે છે. ગુરુના વચનોનું પાલન કરનાર શિષ્ય અંધકારમાં પણ રસ્તો નથી ખોવાતો, કારણ કે તેના જીવનમાં ગુરુનો પ્રકાશ દરેક વળાંક પર સાથે ચાલે છે. ઈશ્વર સ્વયં તેની રક્ષા કરે છે.
જે ગુરુના આદેશોનું સન્માન કરે છે, તેમને શંકા નહીં, શ્રદ્ધાથી અપનાવે છે, કારણ કે ગુરુની આજ્ઞાનું પાલન એ ઈશ્વરના માર્ગને અપનાવવા જેવું છે. 10. જેઓ દરેક દુઃખમાં પાઠ શોધે છે, ફરિયાદ નથી કરતા, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. જ્યારે જીવન આપણને દુઃખ આપે છે, તો ઘણીવાર મન પ્રશ્નોથી ભરાઈ જાય છે, મારી સાથે જ કેમ, મેં શું ખોટું કર્યું? પરંતુ કેટલીક આત્માઓ એવી હોય છે જે દુઃખ આવે ત્યારે ફરિયાદ નથી કરતી, પણ માથું નમાવીને પૂછે છે, પ્રભુ, આમાં તમારો કયો પાઠ છે મારા માટે? પરમહંસ યોગાનંદજી કહે છે, દુઃખ કોઈ સજા નથી, આ આત્માના શુદ્ધિકરણની પ્રક્રિયા છે. જે લોકો દરેક કષ્ટમાં ઈશ્વરની યોજના જોઈ શકે છે, તે સામાન્ય મનુષ્ય નથી, તે તપેલા રત્નો હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાં પણ રડીને એ ન કહે કે ભગવાને મને છોડી દીધો, પણ કહે કે કદાચ આમાં પણ કોઈ છુપાયેલો આશીર્વાદ છે, તો તે ક્ષણથી ઈશ્વર તેના જીવનમાં સક્રિય થઈ જાય છે. યોગાનંદજી સમજાવે છે કે દરેક દુઃખ, દરેક સંઘર્ષ આત્માની અંદર છુપાયેલા દોષોને બાળવા આવે છે. જે લોકો આ પ્રક્રિયાને સમજી લે છે, તે દુઃખમાં પણ હસવાનું શીખી જાય છે, કારણ કે તેમને ખબર હોય છે કે ઈશ્વર કોઈ ઊંડા કારણસર આ કરાવી રહ્યા છે. જે ફરિયાદ નથી કરતા, તે ઈશ્વરની યોજનામાં વિશ્વાસ રાખે છે અને આ વિશ્વાસ જ ઈશ્વરની પ્રસન્નતાનું સૌથી મોટું કારણ બને છે. દુઃખ તેમને તોડતું નથી, પણ વધુ મજબૂત બનાવે છે અને આવા લોકો માટે ભગવાન સ્વયં સમયસર રસ્તો ખોલે છે, કારણ કે તેમણે દરેક આંસુને પાઠમાં બદલ્યું હોય છે. અને જે દુઃખમાં પણ શીખે છે, તે ઈશ્વરના સૌથી વિશ્વસનીય ભક્ત બની જાય છે. 11. જેઓ દરેક પરિસ્થિતિમાં ઈશ્વરને યાદ કરે છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. જ્યારે જીવન સુખમય હોય છે, તો ઈશ્વરને યાદ કરવું સરળ હોય છે, પરંતુ જ્યારે દુઃખનો અંધકાર છવાઈ જાય, તો પણ જો હૃદયથી નીકળે કે પ્રભુ, તમે મારી સાથે છો, તો સમજી લો કે તે આત્મા પર ભગવાનની વિશેષ કૃપા છે. પરમહંસ યોગાનંદજી કહે છે, સાચો ભક્ત તે છે જે દરેક સ્થિતિમાં ઈશ્વર સાથે સંબંધ જાળવી રાખે, પછી તે હાસ્યમાં હોય કે આંસુઓમાં. ઘણા લોકો ભગવાનને ત્યારે જ યાદ કરે છે જ્યારે મુશ્કેલી આવે, પરંતુ જે દરેક સમયે, દરેક પરિસ્થિતિમાં પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણથી તેમનું નામ લે છે, તેનું હૃદય ભગવાનનું કાયમી નિવાસસ્થાન બની જાય છે. જ્યારે કોઈ આત્મા કહે છે, પ્રભુ, હું જાણું છું કે તમે મારી સાથે છો, ભલે દુનિયા મને છોડી દે, ભલે બધું છીનવાઈ જાય, તમારું નામ મારી શ્વાસોમાં બસેલું છે, તો તે ક્ષણે ઈશ્વર પણ ઝૂકી જાય છે. યોગાનંદજી સમજાવે છે કે ઈશ્વરને ફક્ત પૂજાપાઠ નથી જોઈતું, તેમને જોઈએ છે ભાવનાઓનો સતત પ્રવાહ. સુખમાં અહંકાર ન આવે, દુઃખમાં ફરિયાદ ન હોય, બસ ઈશ્વરનું સ્મરણ રહે. આ જ સાચો ભક્તિનો માર્ગ છે. આવા લોકો જે દરેક હાલમાં ઈશ્વરના નામને થામી રાખે છે, તે જીવનના દરેક તોફાનમાંથી શાંતિથી બહાર નીકળે છે, કારણ કે તેમની સાથે હોય છે અદૃશ્ય પણ અતૂટ ઈશ્વરનો હાથ. ઈશ્વરની કૃપા તેના પર જ વહે છે જેની નજર દરેક સમયે પ્રભુ પર ટકેલી રહે, ભલે આંખોમાં આંસુ હોય કે હોઠો પર મુસ્કાન. 12. જેઓ મૌન અને ધ્યાનની ઊંડાઈમાં જાય છે, ઈશ્વર તેમના પર કૃપા કરે છે. ઈશ્વર સાથે વાત કરવી એ એક કળા છે, પરંતુ ઈશ્વરને સાંભળવું એ એક સાધના છે. પરમહંસ યોગાનંદજી કહે છે, ઈશ્વર મૌનમાં રહે છે. જ્યારે મન શાંત થાય છે ત્યારે જ તેમનો અવાજ સંભળાય છે. તેથી જે લોકો મૌનને અપનાવે છે, ધ્યાનમાં ઊંડાણ સુધી ઉતરે છે, તે ફક્ત ભગવાનને પોકારે જ નહીં, તેમને અંદરથી અનુભવે પણ છે. આજની દુનિયા ઘોંઘાટથી ભરેલી છે. દરેક સમયે કંઈક બોલવું, સાંભળવું, વિચારવું, પરંતુ જે વ્યક્તિ આ બાહ્ય ઘોંઘાટથી દૂર થઈને પોતાના અંદરના મૌનમાં ઉતરે છે, તે ત્યાં એક દિવ્ય હાજરીનો અનુભવ કરે છે. ધ્યાનમાં બેસવું એ ફક્ત આંખો બંધ કરવું નથી, આ એક આત્મિક સંવાદ છે, જ્યાં શબ્દો નથી, ફક્ત ભાવનાઓની લહેરો હોય છે. પરમહંસ યોગાનંદજી પોતે રોજ ધ્યાનની ઊંડાઈમાં ઉતરતા હતા. તેઓ કહેતા હતા, જ્યારે તમારું મન શાંત થઈ જાય અને આખી દુનિયા પાછળ છૂટી જાય, ત્યારે જ તમે ભગવાનનો મધુર, પ્રેમભર્યો અવાજ સાંભળી શકો છો. આવા ભક્તો જે નિયમિત ધ્યાન કરે છે, જે મૌનને સાધે છે, તેમની અંદર કૃપાનો ઝરણો સ્વયં વહેવા લાગે છે, કારણ કે ઈશ્વરને શબ્દો દ્વારા નહીં, શાંતિ અને મૌન દ્વારા જ બોલાવી શકાય છે. ઈશ્વર તેમના આત્મામાં ઉતરે છે, જે તેમને ફક્ત માગે નહીં, સાંભળવાની વિનમ્રતા અને ધીરજ રાખે છે. આ જ મૌન, જ્યાં ન કોઈ માંગણી છે, ન કોઈ ફરિયાદ, ફક્ત એક ગહન સમર્પણ છે, તેમાં ભગવાન સ્વયં ઉતરે છે. તો મિત્રો, જો તમારા જીવનમાં દુઃખ છે, એકલતા છે, સંઘર્ષ છે, તો નિરાશ ન થાઓ. કદાચ ઈશ્વર તમારી કસોટી કરીને તમારી અંદર પોતાની કૃપાને વધુ ઊંડાણથી ઉતારવા માગે છે. ભગવાન દૂર નથી, તેઓ ત્યાં જ છે, તમારા અંતર્મનમાં તમારા દરેક આંસુ, દરેક પોકારને સાંભળી રહ્યા છે. બસ એક વાત યાદ રાખો, ઈશ્વરની કૃપા કમાવવાનો પ્રયાસ ન કરો, પણ પોતાને એવા યોગ્ય બનાવો જ્યાં તેમની કૃપા આપોઆપ વહેવા લાગે. જો તમે આ વિડીયોમાં કંઈક અનુભવ્યું હોય તો તેને ફરી એકવાર સાંભળો, કારણ કે ઘણીવાર પ્રભુનો અવાજ શબ્દો વચ્ચેના મૌનમાં હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે જરૂર શેર કરો. અને હા, જો આ વિડીયો તમારા મનને શાંતિ આપે અને આત્માને સ્પર્શે, તો કૃપા કરીને તમારા નાના સહયોગથી આ દિવ્ય કાર્યમાં સહભાગી બનો. તમારો સહયોગ કોઈના જીવનમાં ઈશ્વરનો પ્રકાશ બની શકે છે.